Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આણંદ જિલ્લામાં અઢાર વર્ષથી ગ્રામ પંચાયતમાં ડિજિટલ એજન્ટ વીસીઈને આર્થિક મુશ્કેલી. સરકારી અહેવાલમાં કમિશનની રકમ ખૂબ ઓછી હોવાથી પગાર ફિક્સ કરવા માંગ. કપડવંજમાં દરગાહની દાનપેટીમાંથી ચાર લાખની રોકડ ચોરી કરનાર ચાર શખ્સો ઝડપાયા. આણંદના ચિખોદરામાં ભાડેથી કરેલી રિક્ષા બંધ કરી દેતા દંપતી સહિત ત્રણ ઉપર ચપ્પાથી જીવલેણ હુમલો. આણંદમાં કાર લોનના બાકી પેટેનો છ પોઈન્ટ ત્રીસ લાખનો ચેક રિટર્ન થતાં અલાસરાના વેપારી અક્ષય ચૌહાણને સોળ માસની કેદ. આણંદ તાલુકાની રામનગર પ્રાથમિક શાળાને પ્લાસ્ટિક મુક્ત શાળા તરીકે વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન. વ્યાજખોરોની ધમકીથી કંટાળી હળવદમાં કારખાનેદારે કરી આત્મહત્યા, સુસાઇડ નોટમાં વ્યક્ત કરી વેદના. નકલના કેસમાં યુપીની બસો શાળાઓનું માન્યતા રદ થવાનું જોખમ, આજે બોર્ડની બેઠકમાં લેવાશે નિર્ણય. જમ્મુ કાશ્મીરમાં હાઈ એલર્ટ, આતંકીઓની માહિતી આપનારને રૂપિયા પાંચ લાખનું ઇનામ, સુરક્ષા દળો દ્વારા સઘન તપાસ. ઈરાને ભારતીયો માટે વિઝા ફ્રી સુવિધા સ્થગિત કરી, વિદેશ મંત્રાલયે ટ્રાવેલ એડવાઇઝરી બહાર પાડી, બાવીસ નવેમ્બરથી ભારતીયો માટે વિઝા લેવા ફરજિયાત. ગાઝામાં આંતરરાષ્ટ્રીય સુરક્ષા દળની તૈનાતીનો રસ્તો ખુલ્યો, યુએન સુરક્ષા પરિષદે અમેરિકાની યોજના પર મંજૂરીની મહોર.